તાજેતરમાં હોળીના દિવસે અમદાવાદના વસ્ત્રાલમાં લુખ્ખાઓએ હથિયાર સાથે આતંક મચાવ્યો અને રાજ્યભરના લુખ્ખાઓ અને ગુંડાઓ સામે પોલીસે કાર્યવાહી કરી, તેમની લુખ્ખાગીરી ઉતારી. પરંતુ પોલીસવાળા લુખ્ખાઓની લુખ્ખાગીરી કોણ ઉતારશે? આજે આ સવાલ લોકોની સામે આવીને ઊભો રહ્યો છે, કારણ કે રાજકોટમાં આવી જ એક ઘટના બની છે, જ્યાં પોલીસવાળા લુખ્ખાઓ નશામાં ટલ્લી થઈને આમ જનતાને માર મારતા હોવાનું સામે આવ્યું છે. શું છે આખી ઘટના, આવો જોઈએ.
પી ગયા. ઉતારે નો જો મારશે એટલે તકલીફ થાય હો. તકલીફ થાય મારીશ એટલો. ઉતાર એનો, ઉતાર વિડીયો ઉતાર, ફૂલ દારૂ પી ગયો.
આ છે રાજકોટના લુખ્ખા, પરંતુ પેલા દારૂ વેચવા વાળા કે સ્ટન્ટ કરનારા નહીં, આ તો પોલીસ વાળા લુખ્ખા છે જે દારૂ પીને ધમાલ મચાવે છે, આમ જનતાને જાહેરમાં ફટકારે છે. વિડીયોમાં તમે જેને જોઈ રહ્યા છો તેનું નામ દિગ્વિજયસિંહ જાડેજા છે, જે ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવે છે, પરંતુ રૂઆબ એવો રાખીને ફરે છે જાણે તે રાજકોટનો દાદો હોય. કાળા કાચવાળી કાર, નશામાં ટલ્લી, અને પછી અકસ્માત થાય તો ભૂલ સ્વીકારવાની જગ્યાએ દંડો કાઢી પીડિતને જ માર મારે, તે એટલે આ લુખ્ખા. ઘટના શું બની હતી પીડિત યુવક પાસેથી જ સાંભળો.
બનાવમાં તો એવું બન્યું, અમે નાના મોવાથી આવતા હતા, નાના મવા સર્કલ પાસે 8 મિત્ર હતા અમે. અમારી સ્પીડ સાવ નોર્મલ હતી, 20 જેવી. પાછળથી એક કાર આવી, હોર્ન ચોંટાડી અને સ્પીડમાં હતી, એનાથી બ્રેક ન લાગી એટલે મારા ટુ વ્હીલમાં અડાડી ગાડી. એટલે અમે બધા મિત્રએ પૂછ્યું કે ભાઈ આમ કેમ કર્યું? ટ્રાફિકના હિસાબે એને કીધું કે આગળ ઊભી રાખો. થોડીક ગેરવર્તન કરતા હતા, કાવા મારતા હતા ગાડીમાંથી એવું, એટલે એ આગળ જઈને ઉભા રહ્યા અને અમે ચાલુ બાઈકે હતા, એને આવીને સીધું પાઇપથી એટલે ધોકાથી ઢોરમાર ચાલુ કરી દીધો સીધો. ગાડી હતી પોલીસ લખેલી, કાળા કાચ હતા, આગળ ધોકા પડ્યા હતા અને પોલીસની ટોપી પડી હતી અને ફૂલ ડ્રિંક કરી ગયા હતા. માંગ તો એમ છે, સામાન્ય પબ્લિકના કેમ સીધા મતલબ કાઢે છે પોલીસ વાળા સરઘસ કે આ ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં આવી રીતે ગેરવર્તન કર્યું ને માર્યા ને, તો આ લોકોને કેમ નહીં?
વર્દીનો ડર બતાવતા આવા લુખ્ખાઓના વરઘોડા કાઢો, આવું અમે નહીં, પીડિત યુવાન કહે છે. પરંતુ આ gujarat છે, વધી વધીને ટ્રાફિક કર્મીને સસ્પેન્ડ કરાશે, એનાથી વિશેષ કાર્યવાહી નહીં થાય. જો કે નશાબંધીવાળા ગુજરાતમાં જો તમારે નશો કરવો હોય તો પોલીસ જ બનાય હો, કોઈ પૂછે પણ નહીં, કોઈ રોકે પણ નહીં, કોઈનો ડર પણ ન લાગે. અને જો અકસ્માત થાય તો વર્દીનો પાવર પણ બતાવી શકાય. જો એવું ન હોય તો આ કેસમાં રાજકોટ પોલીસ કડક કાર્યવાહી કરે.
કર્મચારીને સસ્પેન્ડ કરીને સંતોષ ન માને.
રાજકોટમાં ટ્રાફિક પોલીસ દિવ્યરાજસિંહ જાડેજા નામના એક પોલીસકર્મીનો વીડિયો છે તે વાયરલ થયો છે. નાના મવા રોડ ઉપર જાણે અસામાજિક તત્વોની જેમ તેઓ નશાની હાલતમાં હોવાનું જે વીડિયો ઉતારી રહેલ વ્યક્તિ બોલી રહ્યા છે કે તેઓ નશાની હાલતમાં ધોકો ઉઠાવી રહ્યા હતા અને લોકોને માર મારી રહ્યા હતા. તેમનું મુખ્ય કારણ સામે નથી આવ્યું, પરંતુ સવાલ એ છે કે સામાન્ય પ્રવૃત્તિ કરતા કોઈ સાહસથી પ્રસિદ્ધિ માટે રીલ્સ બનાવતા વ્યક્તિ હોય કે કોઈ અસામાજિક વ્યક્તિ હોય, તાત્કાલિક પોલીસ છે તે તેમની સામે કાર્યવાહી કરતી હોય છે. પરંતુ આ દિવ્યરાજસિંહનો વીડિયો આવ્યો. દિવ્યરાજસિંહ જાડેજા ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવે છે, તેમનો વીડિયો સામે આવ્યો છતાં પણ પોલીસે કાર્યવાહી શા માટે ન કરવામાં આવી તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. પોલીસ શું બેદારી નીતિ અપનાવી રહી છે કે કેમ, તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. આગામી સમયમાં શું પગલાં લેવાશે તે પણ જોવાનું રહેશે. કેમેરામેન જુનેદ જફાઈ સાથે સની મયડ, VTV news, Rajkot.